દ્વારકાધીશ. આ આપણી દ્વારકાધીશની ગાયું અને આ બિન સવાર છે. આપણે કોઈ જાતનો આમાં એક છાંટાનો દૂધનો સ્વાર્થ નથી. આ સામે નંદી મહારાજ અમારા આજે 50 વર્ષ ઉપર થઈ ગયા ત્યારથી આપણે આ ગાયોનો ચારો નાખીએ છીએ ડેઈલી. મારા ઘરેથી હતા એ રોજ પીઠમાં જઈ અને ત્યારે પાવલીનો માણ અને આઠાણાનો માણ હતો ત્યારે 3-4 મણ નાખી આવતા. આજે 14-15 વર્ષથી આવી વયા ગયા પછી હું નાખી આવતો પીઠમાં. અને હવે અત્યારે છોકરાઓ મને ના પાડી કે બાપા ગાયું લગાડી દઈએ, નંદી મહારાજ લગાડી દઈએ, તો તમે એમ કરો, અમે અહીંયા તમને લઈ અને ચરો આપશું અને અમે પણ નાખશું ને તમે પણ નાખી દેજો ભેગા મળીને. તો હું આ મારા ઘરની પાસે આજે 14 વર્ષથી આ જે પીઠમાં નાખતો એની જગ્યાએ અત્યારે હવે એમાં આજ 2-3 વર્ષથી અહીંયા ઘરે ચારો નાખીએ છીએ. આગળના મારા વિડીયા જે છે એ પીઠના પર છે કે હું પીઠમાં નાખવા જતો હતો એના વિડીયા પણ મારા આવે છે. તો આપણે કણ વાવીએ ને તો જ મણ થાય. જમીન ગમે એવી ખેડીએ, બરાબર, સંપત્તિ ગમે એટલી ભેગી કરીએ અને ગમે એવી ભક્તિ કરીએ, પણ જો એમાં કણ ન વાવીએ ને તો એમાં એક દાણો પણ થાય નહીં. કણ વાવીએ તો જ મણ થાય. જેવી રીતે જમીનમાં આપણે બીજ નાખીએ અને બીજમાંથી જે ફળ મળે ત્યારે જ આપણે એમાંથી ફાયદો મળે. તો જ્યારે આ ધરતીનો આપણે મનુષ્યને સોંપવામાં આવી ત્યારે દેવોએ કહ્યું, આ ધરતી દેવોને મળી હતી, તો દેવોએ કહ્યું કે અમારા તો હાથ પગ છે નહીં પ્રભુ, તો મનુષ્યને આપો, એ 9 ભાગ ખાઈ જશે ત્યાં સુધી અમે નહીં નડીએ, અને જ્યારે 10મો હિસ્સો અમારો નહીં દઈએ ત્યારે અમે નડશું. તો અત્યારે અનેક નડે છે, કેમ કે કોઈ પિતૃલોકમાં એના ધૂપ દીવા કે કોઈ એક કણ વાવતું નથી, નથી ગાયુંને એક સાટો પૂરો નાખતા. આવા આવા મોટા મોટા પ્રોગ્રામ થાય છે, એમાં કલાકારો પોતાના ઘર ભરે છે અને લાખો રૂપિયા અને કરોડો રૂપિયા ઉડે છે. લક્ષ્મી માતા ઉડતી ઉડે છે, અસુરી થઈ જાય છે. મેં નથી જોયું કે ક્યાંય કોઈ એક ટ્રેક્ટર ભરીને ગાયોનું કલાકારે એક ચારોનો એક ખટારો કે ટ્રેક્ટર નાખ્યું, આ દિવસ સુધી મેં નથી જોયું. અને મેં કોઈ કલાકારને ઉડાડીને પૈસા આપ્યા નથી. ક્યારેક હું ગયો, હું ને જે મારી ઈચ્છા થાય તો એ હું પેટી ઉપર માતાજીને મૂકી દઉં. બાકી મેં મારી જીવનમાં ક્યાંય એક રૂપિયો ઉડાડ્યો નથી. આજે મારે આનંદ છે. બધા એમ કહે છે કે તમને દાદાની કૃપા છે. ભાઈ, દાદાની કૃપા તો હોય જ ને. હા, અખંડ દીવો 50 વર્ષથી અમારા ઘરમાં બરે છે અને હું મનુષ્ય સેવા કરું છું બિન સ્વાર્થે, કોઈનું કાંઈ નહીં. રતવા ગમે એવો હોય, કમરો હોય, લીમડાનું ઝાડું નાખી દઉં અને એ રેડી માણસો છોકરા થઈ જાય. કેવા કેવા રતવાવાળા આવે, મોઢા પાકી પડે.
તો હું કોઈ પણ વસ્તુ એના પાસેથી લેતો નથી. એનો જે કર છે 2 નારિયેળના 250 ગ્રામ સાકર, એ હું એને કહી દઉં કે તમે તમારા હાથે ઘરે તમારે વધારી અને પ્રસાદી વેચી દેજો. અહીંયા ફક્ત અગરબત્તી સિવાય કાંઈ નહીં. તો અગરબત્તીનું જે તમારે અહીંયા અગરબત્તી લઈને મૂકવી હોય તો અગરબત્તી લઈને મૂકી જાજો, અથવા તો અગરબત્તીનું જે કાંઈ તમને ઠીક લાગે એ અહીંયા દાદાના મંદિરમાં મૂકજો, બાકી એના સિવાયનું કાંઈ નહીં. તો આ સેવા આજ મેવા, અને સેવા કરો તો મેવા ખાઓ. પણ સત્યની સેવા છે ને, ભક્તિ પણ બે પ્રકારની, એક સુરી અને બીજી અસુરી, એક શુદ્ધ તો બીજી અશુદ્ધ. તમે તમારા સ્વાર્થ માટે ગમે એટલી ભક્તિ કરો, જેવી રીતે ખારી ધરતીમાં વાવો અને કાંઈ ઉગે નહીં, એવી રીતે એ ભક્તિમાં પણ કાંઈ ઉગે નહીં, એનો કોઈ ફળ મળે નહીં. અને આ બિન સ્વાર્થની છે એ શુદ્ધ અને સુરી ભક્તિ, એની અંદર જો તમે મીઠી જમીન એની અંદર વાવો તો તમારે અઢળક થાય. એક દાણો વાવો એટલે એક કણના મણ એક મણ આપે. ધરતી માતા જેમ આપણે અનાજ વાવીએ, એક કણમાંથી એક મણ થાય, એવી રીતે એક કણના શસ્ત્ર કણ આપે, એવી રીતે તમને આપે અને તમારા બાલ બચ્ચા આનંદથી ખાય. તો સાચી કરણી વાવેતર જે આ છે. અમારા દાદા રાજા રણછોડરાયને ગાયું પ્રિય છે અને અમે પણ ગાયોની સેવા કરીએ છીએ. અમે એનો જ વંશ છીએ. પણ શ્રીકૃષ્ણના પુત્ર પરધુમાને પરધુમાના જે અનિરુદ્ધ, અનિરુદ્ધજીના વજ્રનાભને વજ્રનાભજીને પેઢીઓના વંશમાંથી જે છેલ્લા મિશ્રપતિ દેવેન્દ્ર થયા, એના 4 પુત્ર, એમાંથી અશ્વપત, નરપત, ગજપત અને ભૂપત. એમાંથી અમે નરપતના વંશજો આ ઓખામંડળના નરવંકા જે મહાન ક્રાંતિકારી વાઘેરો થયા છે, કહેવાય છે, એ એના પેઢીઓના વંશજોમાંથી અમે ઉત્પન્ન થયા છીએ. આજે પણ અમે આ ધર્મનું કાર્ય કરીએ છીએ. ના તો અમારા કોઈ પૂર્વજ લૂંટેરા હતા કે ના કોઈ બારવટિયા હતા. અમારા પૂર્વજોએ જે ક્રાંતિકારીઓ હતા તે અંગ્રેજોને, ગાયકવાડોને, રજવાડા સામે ધીંગાણા કીધા, એ કોઈને લૂંટ્યા નથી. ના તો કોઈના વાણ લૂંટ્યા છે કે ના તો કોઈના, હા, અંગ્રેજોના વાણને કાપી કૂટી અને અંગ્રેજોને આ જમીનમાં ભંડારી દીધા. ગાયકવાડના કંઈક મરાઠાઓને મારી અને આ અથુરી વર્તીવાળા અમારા ઉપર ચડાઈ કીધી હતી દ્વારકાધીશની રાજધાની ઉપર, અને દ્વારકાધીશની રાજધાની અમારા પૂર્વજો સંભાળતા હતા. એના માટે યુદ્ધ 28 વર્ષ સુધી બે મુરુ માણકે કીધા. પ્રથમનો મુરુ માણક ઈસવીસન 1804થી 20 નવેમ્બર 1800ના એ મેરિયન કેપ્ટને એને ગોળીઓ મારી દીધી અને પછી એણે મેરી કેપ્ટનને મારી નાખ્યો, જેનું મંદિર મેં બનાવ્યું છે દ્વારકામાં, આજે પણ મોજૂદ છે. એનો લેખ પણ અંગ્રેજોના વખતનો લખેલો મોજૂદ છે. અને બીજો મુરુ માણક જે થયો 1857થી 1868 સુધી, એ અંગ્રેજો ગાયકવાડ અને આજુબાજુના પાંચે રજવાડા 4-5 એની સાથે એ બધા ખૂટીને એના ભેગા અંગ્રેજો ભેગા ભર્યા, પણ વાઘેરને કોઈ સાથ ન આપ્યો. અને હવે કહે છે કે વાઘેરો લૂંટારા હતા. કેવા વાઘેરો લૂંટારા? વાઘેરોના બાપ દાદાનો રાજ જટી લે એ લૂંટારા કે વાઘેરો લૂંટારા? એના બચાવ માટે જેણીએ યુદ્ધ કીધું અને આ બરડાઓ અને બારાડીના જે માણસો હતા એ વાઘેરોને મદદ કરી અને 12 વર્ષ સુધી છેલ્લો મૂડું માર્ગ જે થયો એ આજે વાછોડાના પાદરમાં બેઠો છે, જેનું મેં મંદિર બનાવ્યું છે. તો જય દ્વારકાધીશ. અમારા સાચા ઇતિહાસ એ છે, સાચા ઇતિહાસ જાણો અને સાચા માણસને સાથ આપો એવી આપને મારી સર્વને નમ્ર વિનંતી છે. ખોટા વિડીયા નાખવાનું બંધ કરો મારા ભાઈ, ખોટા કોકના ઇતિહાસ બગાડવાનું બંધ કરો. જે તમને પૂરેપૂરી જાણ ન હોય ઇતિહાસના વિષયમાં તો મહેરબાની કરીને ખોટા ઇતિહાસ નાખોમાં. વાઘેર ક્યારેય પણ કોઈને લૂંટ્યું નથી. અમારે અહીંયા રબારીની બહેનો 2-2 લાખના દાગીના પહેરી રાતના જાય છે, તો કોઈને પણ વાઘેરે આજે કોઈ રબારીની બાઈને લૂંટ્યો એવો રેકર્ડ છે નહીં. જય દ્વારકાધીશ. એક પોલીસ સ્ટેશનમાં રેકર્ડ તમે બતાવો કે એક વાઘેરોએ કોઈ ગામ ભાંગ્યું, એ ગામના નામ બતાવો તો અમને તમને કહીએ કે ના ના બરાબર છે, આ સાચી વાત છે. આવા ખોટા આઈડિયા ઇતિહાસ તમારા પૂર્વજોના શું કામ નાખો છો? આ તો અમે છે ને શાંતિવાળા છીએ, બાકી બીજા હોય ને તો તમને કોર્ટમાં ઢળીને લઈ જાય, વારે ન લાગે, સમજ્યા? એટલે ખોટા ઇતિહાસ નાખવાને રહેવા દ્યો. જય દ્વારકાધીશ. હા, માં સમજી જવાનું હોય. જય દ્વારકાધીશ. તમારા પાસે સાચા વિડિયા અને સાચા ઇતિહાસ હોય તો નાખો, ખુશી છીએ અમે. અમારા પૂર્વજોનો ઇતિહાસ જે ઉજળ્યા છે એમાં અમે દુનિયાને તમે જણાવો એમાં અમને કોઈ જાતનો વાંધો નથી. ખોટા ઇતિહાસ નાખવાની મહેરબાની કરીને રહેવા દ્યો. જય દ્વારકાધીશ, જય મા આશાપુરા કુળદેવી, જય સ્ત્રી અને ગોઢાણાવાળા વાછરાડા અને જય અમારા સર્વ પૂર્વજ મહાન ક્રાંતિકારીઓને મારા અનંત કરોડો કોટી વાર નમસ્કાર છે. આ વિડીયોને અહીંયા આપણે સમાપ્ત કરીએ.